રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે, જેને લઈને તાલુકાના ગામડાઓમાં ઉમેદવારોએ પોતાના ફોર્મ ભરી દીધા છે. ત્યારે તારીખ અગિયાર જૂન બુધવારના દિવસે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો. તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાની તાજપુર ગ્રામ પંચાયતના નવ વોર્ડના સભ્યો તેમજ ચાર ઉમેદવારો સહિત દરેક સમાજના સાથ અને સહકારથી ચૌધરી વીણાબેન રમેશભાઈને સરપંચ તરીકે બિનહરીફ જાહેર કરવામાં આવે છે. ત્યારે સગા સંબંધી પરિવારો તેમજ ગ્રામજનો દ્વારા વીણાબેનને ફૂલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા, જેને લઈને ચૌધરી વીણાબેને પણ તમામ ગામના આગેવાનો તેમજ દરેક સમાજનો અને ગ્રામજનોનો દિલથી આભાર માન્યો હતો. અહેવાલ અલ્પેશ નાયક.
તાજપુર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં તમામ ઉમેદવાર એમ જ ગામજનોએ મારા ઉપર વિશ્વાસ મૂકી તાજપુર ગ્રામ પંચાયત સમરસ બનાવી એ બદલ તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર દિલથી.
તાજપુર ગ્રામ પંચાયતની સરપંચના ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવેલ હતી. આજે અગિયાર છ બે હજાર પચીસના રોજ પરત ખેંચવાની તારીખના રોજ ચાર ઉમેદવારોએ ઉમેદવારી કરી હતી. તેમાં મારી પત્નીનું નામ ચૌધરી વીણાબેન રમેશભાઈ, તેના ઉપર ત્રણ ઉમેદવારોએ વિશ્વાસ મૂકી એમનું ફોર્મ પરત ખેંચ્યું અને તે સહકારમાં તમામ ગામના દરેક સમાજના આગેવાનોનો સાથ સહકાર હતો અને તમામ દરેકે દરેક સમાજના ગ્રામજનોનો હું દિલથી આભાર માનું છું.